તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લામાં દસ ઓગસ્ટે ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં પ્રગટેશ્વર મહાદેવથી આરંભાઈ હતી આ યાત્રા. ત્યારે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર સુધી જશે યાત્રા, જ્યાં ભક્તો પાવન નર્મદા જળથી મહાદેવજીને અભિષેક કરશે. યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ યાત્રીઓ અને પચીસ સ્વયંસેવકોની ટીમ જોડાશે. ત્યારે ભક્તિ, શાંતિ અને એકતાના સંદેશ સાથે યોજાતી આ યાત્રા હિન્દુ ધર્મ સેના અને અખિલ ભારતીય સંત સમિતિના સંયુક્ત ઉપક્રમે ભક્તિમય ઉલ્લાસમાં અનુષ્ઠિત થશે.
જય શ્રી રામ. હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ. મારી સાથે જીનાભાઈ ભરવાડ અને સુધીરસિંહ અટોદરિયા, વિરલભાઈ ગોહિલ, રાહુલભાઈ વસાવા, અમારા હિન્દુ ધર્મ સેનાના હોદ્દેદારો. અમે સૌએ બે વર્ષ પહેલા એક સંકલ્પ કરેલો હતો કે મા નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી દરિયાકાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કરવો, પરંતુ મહાદેવની દયાથી બે હજાર પચીસમાં આ અમારો સંકલ્પ પરિપૂર્ણ થવા જઈ રહેલો છે. અમે હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે. આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મહમ્મદપુરા, જંબુસર બાયપાસ, ડેરોલ, સમની, તણછા, આમોદ, નાહિયેર, જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવે અમે પહોંચીશું. તારીખ દસના સવારે નવ વાગ્યાના રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ અગિયારના રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવે બપોરે બાર કલાકે પહોંચશે. આ યાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ ગામોના સરપંચો, આગેવાનો દ્વારા આ કાવડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે યાત્રા પ્રસ્થાન કરશે. આ યાત્રામાં સલામતીના ભાગરૂપે.